એટલે હાલવાનું.
હેલો ફ્રેન્ડ્સ, અમે આયા છીએ ચાલવા માટે.
ચાલો.
જમી લીધું છે અમે.
પ્રિયા उसकी चड्डी चढ़ाते चढ़ाते आता है।
હે પ્રિયા, મારે છોકરાની મસ્કરી ના કરો. લી જાતો આગળ.
પ્રિયા ચડ્ડી નો ચડાવતો તો દેખાશે. એ ચડાઈ.
બસ બસ.
પ્રિયાંશ તા કોક ભાઈબંધ જોતા હશે કે પ્રિયાંશ આવી ચડ્ડી પહેરે.
હું પેલા હું ચકી બેન આવતા ને હાલવા, એટલે હું રોજ લાઈવ ચાલુ કરી દઉં રોજ. ત્યારે તો મારે સારું ઓલું વધી ગયું. રોજ હાલતા જાય લાઈવ ચાલુ રાખું તો હામુકડું બધા ઈ જ ચાલુ રાખતા.
લાઈવ ચાલુ રાખો તો ઓછું.
આ તો મારામાં એટલું બધું હજી ઓડિયન્સ આવતી નથી. ત્રણ હજાર સબસ્ક્રાઈબર ને લાખ લાખ બે બે લાખ સબસ્ક્રાઈબર હોય ને એ તો વીડિયો વીડિયો ન બનાવે, લાઈવ ચાલુ કરી કરીને મેકી દે. કલાક કલાક કામ કરતા, એ તો ઘરનું કામ કરતા હોય, લાઈવ ચાલુ હોય, એના પછી પૈસા મળે. જેમ એમાં જોતા જાય માણસો એમ એમને પેમેન્ટ મળતું.
નેટ કેટલું નેટ કેટલું બધું
નેટ તો બળન લે તો આમ તો નેટ આપણે બીજાની રેલું જો આમ ન બગાડી. તું ઈ વિચાર. હું
એટલે બસો વીસ રૂપિયાની કેટલી લીધી એમ?
તો એમને ચીમ લાયા, એમને ચીમ લાયા
હા, ના ઘેરથી થોડા દોરો અનલિમિટેડમાં ખાવા વહી ગયા. એટલે બધું થોડું થોડું ખાઈ લે.
એ બધું એક જ દીમાં ખાઈ લેવી ને
હા, દારો
તો આપણે આજ સામે બેસું. આમથી અહીં કન ગળલી ન હોતી, મચ્છર ન કરતા.
શ્વાસ ચડી જાય વાત કરું ને હાલતા હાલતા. ઓફિસ જવાય ઓફિસ.
એટલે જ હું યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવું, જો કામ થઈ જાય તો કીધું મારે બધાનું બધું પૂરું કરી દેવું. પણ આ લોકો કેવું કઈ ખબર, હું વિડીયો બનાવું ને એટલે એમના મોઢા નો હારા હોય, એમને ગમતું જ ન હોય. તેથી પપ્પા ચેવું બોલ્યા, એવું ન વિચારે ભાઈ આપણી લાઈફ સ્ટાઈલ સારી થઈ શકે તો ભલે ને અમથા બધા બનાવે જ છે ને,
એમને હતા જ નહીં ખબર પડે, પૈસા આવશે ને તો ખબર પડશે.
પણ તો આપણી તો કઈ વેલ્યુ નહીં ને. આપણને તો એમ લાગે ને કે યાર આપણે બધાને હાટન બધું વિચારીશું તો આપણે શું વલાસી હાવ વધારાનું. લે ગલુબેન શું કહે છે? કાજલ તો આમાં ચેમ તમે બતાડો ફોન? તા કાકાને ફોન ખાવા
ગલું કે છાસ પીધી.
એલા તને પડ્યા તા ટીપા
કાકી મને ગાંઠ જેવી હતી આમ તો નતો
ઇન્જેક્શન માર્યું એની.
તો એમ નામ થઈ આવી એક નથી થઈ હાથે ને પગે જેટલી
પેલા હું પ્રિયાંશ રોજ લાઈવ કરતા ખબર તું દસાડા હતી તાર. હવે તો પ્રિયાંશ આવતો જ નથી ઉપર.
હું દરરોજ વાતો કરતી
પછી આપણે બે બેઠા હોય નીલમ દીદી મેસેજ કરી દીધી હા
વચ્ચેમાં આવતી
ઓલી બે વહી જાય એટલે, હે ઓલી બે ઘરે વહી જાય એટલે તો એક્ટિવા ઝાડવા દવાખાના બોર્ડ તો લારી હે
કુલ્ફી
તાની મની બેહી રે. એટલા ગુલાબ જાંબુ ખાધા ને હજી કે ગુલફી ડોક્ટરે ના પાડી છે.
ખાવા ખાતર જ આવ્યા હવે.
હા એટલે જ આવે છે, એટલે જ હવે તો કાંઈ ખાવું જ નથી, આપણે હાલીને વહી જાય એમ કર. એને આવવું હોય તો આવે ને કાંઈ નહીં, વાંધો પડતો નથી. હવે તો ઘરે જા જા, ઓલા ગયા એમની હારે વહી જાય ને ઘરે.
એમને કે આપણા ઘરે આવતા અમે તો એમને.
હમ કોણ તમને બતાડું એમ સાફ સાફ બોલો ને. હાલે નીલમ નીલમ કે એમ નથી કેતા કે આમ રાખા આમ રાખે ને કે એ પૂછ્યું જો તો
બહારનું વ્યૂ દેખાય.
અત્યાર લગી ઊંઘ જતો હું બોલતી હતી તાર આમ કરી નાખ્યું.
આમ જો દવાખાનાનો રસ્તો કેવો છે, ખેતર જ આવવાનો.
આપણે કેમ ટીબી નો ગેટ છે એમ રોડ ઉપર મેન ગેટ પેલા શંકુશ લખેલો, એની અંદર કેટલું જવાનું. અહીંથી તે આપણા આપણા ઘરની ગલી લગીન, અને અહીંયાથી પાછો ટીબી નો ગેટ રહ્યો ને એવો દવાખાનાનો ગેટ પાછું અહીંયા અંદર જવાનું. એટલે આ રહ્યો ને શંકુશની અંદરનો ગેટ છે. હાલો પેલે આપણે આપણું લાઈવ આજનું બંધ કરી દઈશું, કાલ ચાલુ કરશું. બાય બાય.
માતાનું દે દે દાનમાં આપો. બચાવી ગયું છે દીદી.
તો છોકરાઓનું પાવડર ને પીવડાવે ને ધાવણા થાય તો ન પીવડાવે, આ હોય તો સારું. બાય બાય ફ્રેન્ડ, પછી મળીએ બીજા વિડીયોમાં. બાય બાય કરી દઈ. Bye bye.
આના વિડીયો બહુ આવે.
અમારા પ્રિયાંશભાઈને રીસ ચડી છે, એને આઈસ્ક્રીમ ખાવી છે.
આ કેટલી વાયરલ થઈ ગઈ?
હું ન થોડા.
બહુ જ વિડીયો આવે. સુરેન્દ્રનગરની જ છે લગભગ.